સુરતના ફૂલપાડા વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પલેક્ષના બીજા માળે એક પંદર બાય પંદરની રૂમમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થયો હતો, જેમાં સાત યુવાનો દાઝી ગયા હતા. આ તમામને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ તેમણે ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે, બીજો માળ ક્રિષ્ના કોમ્પલેક્ષ ફૂલપાડા એક રોડ ખાતે એક પંદર બાય પંદરની રૂમમાં દસ જેટલા યુવાનો દ્વારા કેટરર્સ માટે જમવાનું બનાવવામાં આવી રહ્યું હતું. બે ચૂલા પર આ કામગીરી કરવામાં આવી રહી હતી અને આ રૂમમાં ત્રણ જેટલા ગેસ સિલિન્ડર હતા, જે પૈકી એક ગેસ સિલિન્ડર લીકેજ થયો હતો. દરમિયાન કોઈ દ્વારા લાઇટરથી ગેસ સળગાવવાનો પ્રયાસ કરવામાં આવતા બ્લાસ્ટ થયો હતો. ગેસ સિલિન્ડર લીકેજ બાદ બ્લાસ્ટ થવાના કારણે લાઇટરથી ચૂલો સળગાવનાર યુવાન વધુ દાઝી ગયો હતો, જ્યારે અન્ય છ જેટલા યુવાનો પણ આ આગના પગલે દાઝી ગયા હતા. કુલ સાત જેટલા યુવાનો દાઝી ગયા હતા, જેમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાના કારણે રૂમના દરવાજા અને બારી પણ તૂટી ગઈ હતી. ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી અને જો કે ફાયર વિભાગે પહોંચીને તમામ યુવાનોને હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા. સ્મીમેર હોસ્પિટલમાંથી વધુ સારવાર અર્થે તમામ સાત યુવાનોને કિરણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ લાઇટરથી ચૂલો ચાલુ કરનાર યુવાનની હાલત ખૂબ જ ગંભીર છે. અન્ય છ જેટલા યુવાનો હાથ, પગ સહિતના દાઝી ગયા છે.
જી, તમારું નામ?
હું હરીશભાઈ ગુર્જર, અ, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર.
અચ્છા, હરીશભાઈ, કઈ જગ્યાએ શેની ઘટના બની?
આજે અશ્વિની કુમાર, આજે ફૂલપાડા ઇલાકો કહેવાય, એ નજીકમાં જીઆઈડીસી છે, એના કૃષ્ણા એપાર્ટમેન્ટ છે, આ બેંક ઓફ બરોડાની સામે ફૂલપાડા. આજે આયા કૃષ્ણા એપાર્ટમેન્ટની અંદર ગેરકાયદેસર મેસ ચલાવે આ લોકો, ઓડિશાવાળા હોય તો કોઈ બી સમાજના હોય. એમાં જે ઇલેક્ટ પેલા ગેસના બાટલા હોય એની કોઈ પરમિશન નથી લેતા આ લોકો. અને એના હિસાબે આજે જે આગની ઘટના ઘટી છે, જે ગંભીર સમસ્યા છે, એમાં લગભગ છ થી સાત લોકો ગંભીર રીતે દાઝી ગયા છે. અને ઘણા અમારા વિસ્તારમાં મેં ઘણી વખત આનું મેં આવેદનપત્ર પણ આપ્યું છે અને ઘણી વખત મેં રજૂઆત પણ કરી છે સુરત મહાનગરપાલિકામાં કે અશ્વની કુમાર વિસ્તારની અંદર, જીઆઈડીસીની અંદર, અમારા અમારા મોદી મોહલ્લા વિસ્તારમાં, પટેલનગરમાં આવ્યા અસંખ્ય ઇલાકામાં આવા મેસ ચલાવવાના ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી આવી રહી છે.
આ આગ કેટલા વાગે લાગી હતી અને કેટલા ફાયરની ટીમ આવી?
લગભગ સવારના સમયે આગ લાગી હતી અને બે ફાયરની ફાયરના બંબા આવ્યા હતા અને એ લોકોને જે ઈજાગ્રસ્ત હતા એમને તાત્કાલિક ધોરણે એ લોકોએ સરકારી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા.
આ ગેરકાયદેસર છે બિલ્ડિંગ?
બિલકુલ બિલકુલ, બિલ્ડિંગ ગેરકાયદેસર કઈ ખબર નથી, પરંતુ ત્યાં મેચ ચલાવે છે આ લોકો, મેચ ચલાવે છે, એના કોઈ આધાર કાર્ડ હોતા નથી, કોઈ પુરાવા હોતા નથી. આવામાં કોને આગ લાગી, આમાં કોણ મૃત્યુ થયું, એનો કોઈ આપણે અંદાજો નહીં લગાવી શકે.
ક્યાં ક્યાંથી જમવા માટે અહીંયા લોકો આવે?
આ લગભગ મારા પરપ્રાંતીય લોકો છે, બહારના, ગુજરાતની બહારના લોકો છે અને આસપાસમાં જે એમ્બ્રોઇડરી મશીન ચલાવતા હોય, એમાં જે આ લોકો રોજગારી રોજના રોજ કામ કરતા હોય ને એ લોકો અહીંયા જમવાના હિસાબે અહીંયા લોકો આવતા હોય છે.
કે કેટલા જણ દાઝ્યા છે?
છ છ થી સાત લોકો ગંભીર રીતે દાઝ્યા છે. આ તો લગભગ છ સાત છે. હું મેં જે આવેદનપત્ર, મેં જે અરજી આપી છે ને, ત્યાં એક એક મેસની અંદર લોકો સો સો જણા જમે છે. આ તો ઠીક છે, નાનું નાનું મેસ હતું ને નાના લોકો હતા. જો સો જણાવાળું મેસમાં જો ત્યાં એમાં આગ લાગી હોત તો સો જણાનો ગંભીર આ પ્રશ્ન છે.
આ કોણ ચલાવે છે? એનું નામ શું છે? આ લોજ ચલાવવા
લગભગ મારા ખ્યાલથી આ ઓડિશાવાળા છે, એમાં નામ તો અમને નથી ખબર, પણ ઓડિશા વિસ્તારના લોકો મોટા ભાગે આ વિસ્તારની અંદર ઓડિશાવાળા મેસ વધારે ચલાવતા હોય છે.
आपका नाम क्या?
गौरव कुमार।
ये कौन सी जगह पे घटना बनी है?
ये सूरत में एके रोड फुलपाड़ा न्यू जेडीसी में घटना हुआ है, कृष्णा कॉम्प्लेक्स में।
फुलपाड़ा G I D C.
किस तरह की घटना हुई थी और किस तरह ब्लास्ट हुआ?
ये ब्लास्ट होने का कारण यह है कि हम सबको मालूम नहीं पड़ा, गैस लीक था।
गैस लीकेज था।
गैस लीक के हो गया तो गैस माचिस बारह तो एक ही साथ वहां गया। जब सोया था, दो खाना बनाने के लिए जगह था, तो जगह था तो लीक हो गया, तो पूरा तुरंत वहां गया तो मालूम निकल बाहर नहीं निकल पाया। निकलने के कारण बिस्तर में आग लग गया। आग लग गया तो सात को सात घायल हो गया।
सात सात के साथ जल गया।
एक दो तीन तो ज्यादा हो गया है, पर हॉस्पिटल ले गए। फिर उसके बाद फायर गाड़ी आया, वहां पे आग बुताया।
आग बुझाया।
आग बुताने के बाद फिर एम्बुलेंस आ गया, पाँच छह सात एम्बुलेंस भी आया, ले गया सरकारी हॉस्पिटल। वहां पे अच्छा नहीं देखा।
पहले कौन से हॉस्पिटल लेके गए?
हाँ, सारा दरवाजा हॉस्पिटल ले गया, सिविल हॉस्पिटल। वहां पे सही से क्या बोलता है, इलाज का भाई नहीं, वहां
सही से इलाज नहीं
सही सही से इलाज नहीं हो पाता, ऐसा हमको महसूस हुआ। इसीलिए हम सब अपना हॉस्पिटल आ गए या किरण हॉस्पिटल आ गए प्राइवेट, यहाँ पे अभी भर्ती किया है। तो
अब कैसी कंडीशन है ये लोग?
अभी कंडीशन ठीक है, पर जो सही होगा धीरे धीरे होगा ना, अभी तो एक हठात तो नहीं हो सकता है।
अभी चल रही है दवाई।
यूपी के, बिहार के, कहाँ के रहने?
बिहार के।
बिहार से है, भागलपुर जिला से।
ये सब साथों साथ क्या करते थे वहाँ?
सब
काम करते थे ना।
कितने टाइमों से सूरत में रहे?
पंद्रह साल से।
ये पंद्रह से पांच साल से रहते, वो भाई सब रहता था, ज्यादा दिन से रहता था।
ये लोग चलता था पूरा?
क्या?
नहीं नहीं, रोज नहीं, अपना खाना बना।
नहीं नहीं, अपना खाना बना के खाते थे।
आपका नाम?
मिथिलेश कुमार ठाकुर।
ये सूरत की कौन सी जगह पे है?
जी I D C Phulpada.
ये क्या हुआ था और कितने बजे आग लगी थी?
सुबह में छह बजे।
कितनी फायर की गाड़ी आई थी?
तीन चार बजे आई थी।
ये आग लगने के बाद क्या हुआ था? ब्लास्ट हुआ था, क्या हुआ?
ब्लास्ट हुआ था।
फिर क्या हुआ था? कितने लोग इसमें जल गए?
सात लोग।
नाम बताओ ना सात लोग।
बलीराम, मिथुन, सागर, बादल, प्रदुमन और चंग, चंगुरी।
ये कितने टाइम से यहाँ काम करते हैं?
साल दो साल से।
ये यूपी, बिहार से?
भागलपुर जिला के।
आपके कौन लगते हैं आप ऊपर?
ये गांव वाले हैं।
ये किस तरह के अभी इंजर्ड है कि क्या हुआ, किस तरह था पूरा दासी क्या थे?
सीरियस सीरियस है, सीरियस।
सातों सात सीरियस?
सातों सात सीरियस।
इसकी फैमिली कहाँ पे है?
फैमिली गांव में।
અ, મારું નામ ડૉક્ટર મેહુલ પંચાલ છે. હું કિરણ હોસ્પિટલ ખાતે એઝ અ મેડિકલ ડાયરેક્ટર તરીકે ફરજ નિભાવું છું.
સર, પેશન્ટ આવે તો સવારે કંઈ ગેસ
હા, સવારે છે ને અચાનક અમને ફોન આવ્યો હતો કે ખાસા બધા પેશન્ટ છે કે જે સ્મીમેરમાંથી અહીંયા આગળ આવવા ઈચ્છે છે અને જે લોકો બર્ન્સના છે, એટલે અમારી એમ્બ્યુલન્સ જઈ અને એમને પિકઅપ એપ્રોપ્રિએટલી કર્યા હતા. ટોટલ સાત દર્દી અમારી પાસે આવ્યા છે અને એ લોકોને વેરિયેબલ અમાઉન્ટની અંદર બર્ન્સ થયા હતા. એમાં એક પેશન્ટ છે મિસ્ટર મિથુનભાઈ પાસવાન, કે જેમને પંચાણુંથી સો ટકા જેટલું બર્ન્સ થયું હતું. બીજા બાદલભાઈ પાસવાન, આનંદભાઈ પાસવાન, કે જેમને એપ્રોક્સિમેટલી પંચોતેર ટકા બર્ન્સ થયા હતા. પ્રદ્યુમન પાસવાન, બલરામ પાસવાન, કે જે લોકોને સાહીઠથી પાસઠ ટકા બર્ન્સ થયા હતા. પ્રીતમ પાસવાન પચાસ ટકા બર્ન્સ અને સાગર પાસવાન એપ્રોક્સિમેટલી દસ ટકા બર્ન્સ થયા હતા. આમાંથી આ સાતમાંથી ચાર દર્દી છે કે જે આપણે આઈસીયુમાં રાખ્યા છે અને બાકીના ત્રણ દર્દી છે જે આપણે વોર્ડમાં રાખ્યા છે. આ લોકોને મેજોરિટી સેકન્ડ ડિગ્રી બર્ન્સ થયા હતા.